હિંમતનગરની સાબર ડેરીમાં ભાવફેર ઘટાડા વિરુદ્ધ પશુપાલકોએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે.
સાબર ડેરી ખાતે પશુપાલકો ભાવફેર ઓછો ચૂકવાયાનો વિરોધ કરવા એકઠા થયા હતા, જેના પગલે પોલીસ અને પશુપાલકો વચ્ચે માથાકૂટ થઈ હતી. હિંમતનગરની સાબર ડેરીના ભાવફેર ઘટાડા વિરુદ્ધ પશુપાલકોએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. ચૌદમી જુલાઈના ઘટના બાદ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની મોટાભાગની દૂધ મંડળીઓએ અચોક્કસ મુદત માટે દૂધ આપવાનું બંધ કર્યું છે. પશુપાલકોએ મંડળીઓમાં બોર્ડ લગાવી આ નિર્ણયની જાહેરાત કરી છે. તો આંદોલનને કારણે જો બે દિવસ સુધી સાબર ડેરીમાં દૂધનો પુરવઠો બંધ થાય તો ડેરીમાં દૂધની મોટી અછત ઊભી થવાની શક્યતા છે. આનાથી જનજીવન ઉપર ગંભીર અસર થઈ શકે છે. માહિતી અનુસાર સાબર ડેરી ખાતે પશુપાલકો ભાવફેર ઓછો ચૂકવાયાનો વિરોધ કરવા એકઠા થયા હતા. તો આ દરમિયાન પશુપાલકોને તેમની માંગણીઓ રજૂ કરવા માટે ડેરીના કમ્પાઉન્ડમાં જતા અટકાવાયા હતા, જેના પગલે પોલીસ અને પશુપાલકો વચ્ચે માથાકૂટ થઈ હતી. પોલીસના જણાવ્યા અનુસાર અશોકભાઈ વિરોધ પૂર્ણ કરી ઘરે પરત ફર્યા બાદ તેમને છાતીમાં દુખાવો થયો અને ઈડરની સિવિલ હોસ્પિટલમાં લઈ જતા તેમનું મોત નીપજ્યું. જો કે આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે આ મોત પોલીસની કાર્યવાહી દરમિયાન થયું છે. આ ઘટનાએ પશુપાલકોમાં ભારે રોષ ફેલાવ્યો છે. તો મૃતકના મૃતદેહને સાબર ડેરીના ગેટ પાસે મૂકી અને પશુપાલકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને તેઓ ડેરીના હોદ્દેદારો સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
અમારા ભાઈને અમે બધે ગયા હતા. અહીંથી ઝીંઝવા ગામથી નવ વાગે નીકળ્યા હતા સાબર ડેરીના અંદર ભાવ વધારવા માટે અમે ગયા હતા. અરવલ્લી જિલ્લાના, સાબર જિલ્લાના બધા સભાસદો ભાઈઓ ત્યાં આગળ ગયા હતા. ત્યાં આગળ ગયા પછી અમે અમે કીધું ભાવ વધારવા માટે અમે બધા ત્યાં આગળ હાજર થઈને બધી રજૂઆત કરવા માટે ત્યાં આગળ ગયા હતા. ત્યાં આગળ ગયા પછી હુમલો થયો. હુમલા થયા પછી એ લોકોને ટીઆર ગેસ છોડી અને પબ્લિક ઉપર બધાના પર નુકસાન કર્યું અને અમારા ભાઈ ઉપર પણ નુકસાન થયું છે. એને ટીઆર ગેસ છોડવાથી જ થયેલું છે અને એને બાજુમાં ટીઆર ગેસ પર તો એને શ્વાસની તકલીફ થઈ ગઈ એકદમ અને એને બાજુમાં લઈ ગયા હતા હોટલમાં મોટું મોટું ધોવરાઈને પછી ત્યાંથી અમે થોડી એક વાર બેસાડી અને એને અમે રવાના થયા. ત્યાંથી અમે કાનપુર ગામ આવતા આવતા હિંમતનગરથી કાનપુર ગામ આવ્યા. ડૉક્ટરે પ્રાઇવેટ ડૉક્ટર પાસે ગયા હતા. પ્રાઇવેટ ડૉક્ટરે અમને એમ જણાવ્યું કે તમે તાબડતોબ આ ભાઈને ઈડર સિવિલની અંદર રજૂઆત કરો, લઈ જઈ શકો છો. અમે તાબડતોબ કાનપુર ગામથી અમારું એક પિકઅપ ડાલું હતું એને દોડાવી સામે એમ્બ્યુલન્સ બોલાવી હતી. મારા ગામજનો સભાસદો ભાઈઓને આટલું બહુ મોટું મોટું ઉપકાર કરેલું છે મારા ભાઈઓને. અને હું એટલું કહેવા માગું છું કે દરેક સભાસદ ભાઈ જરૂર પધારશો.
તમે સિવિલમાં કેમ આવેલા છો?
અમે એને પોસ્ટ બોડીનો આ નિર્ણય લેવા માટે પોસ્ટમોર્ટમ કરાવીએ છીએ કે આને ટીઆર ગેસથી અને તકલીફ થયેલી છે. એના અંદર એના ભાઈને કોઈ પણ શરીરની અંદર કોઈ પણ રોગ, કોઈ તકલીફ નથી. એના શા માટે થયું એને જાણવા માટે તમામ સભાસદો ભાઈઓ મારા ગામના અહીંયા હાજર છે અત્યારે.
કાલે રાતે કોણ સિવિલમાં આપણે કોઈ ડિરેક્ટર કે એમડી કોઈ મળવા આવ્યું હતું કે ત્યાં?
ત્યાં અશોકભાઈ આવેલા હતા. એમને મારા ગામજનો ભાઈઓ સભાસદોને જ્યાં નિર્ણય લેશે એમને રજૂઆત કરેલી છે.
શું માંગ આપની છે?
મારે તો એ મારા જે ગામના સભાસદો ભાઈઓ જે નિર્ણય લેશે, મારે ફેમિલીને મારા ભાઈને સાથે એટલું જ મારું માન્ય રહેશે.
શું નામ આપનું?
મારું નામ છે દેવેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલ.